लेकिन एक सेकंड।
ભાઈ ghogho બનાવો છે?
હા,
ગાવા જવાનું તો ભાઈ મને લઈ જાજો.
ગાવા જવાનું જોઈએ ને. આવો ને, ક્યાં ના પાડી, પણ ત્યાં મહેનત કરવી પડે હો ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, હું મહેનત કરવા.
ત્યાં ભાગનો ડબલો ઉપાડવો પડે.
હા, કાંઈ વાંધો નહીં, ઉપર લઈ.
એટલે આ શું કરો હો?
ghogho બનાવું ભાઈ.
પછી
આ navratr આવે ને તો આપણે ગાવા ન જવાનો હોય.
ઠીક, ઓલા પૈસા ને પીપર ને એવું દે એવું.
હા હા,
એ તો મને રાખો ને તમારી ટીમમાં.
આવો ને,
તો મારે શું કરવું પડશે?
પૈસાની બેગ ઉપાડવી જોઈએ.
અરે ઉપાડું ઉપાડું, હાલો બનાવો તો આપણે. હાલો મસ્તીનો.
કાંઈ વાંધો નહીં, આવી જાઓ. હાલો
આમાં ઓલું ખૂણ બૂણ તો ન આવે.
હાલ, હમણાં ચોટાડ્યું છે, જો આ બનાવેલી તૈયાર છે, જો આ ચોટાડ્યું છે.
હા હાલો હાલો, કરો કરો જલ્દી, હાલો જલ્દી ખાઈ આવે, જલ્દી પૈસા.
થોડુંક આમાં હે લાવું લાવું કરી લઉં.
હા હા, એમાં ઓલું રાખ્યું કબીલું?
હા, હારી હારી બધું રાખ્યું.
હા એ
હવે આ ફૂલ ચોટાડવાની છે. જો
બરાબર. ચોટાડો ચોટાડો,
એ ભાઈ, આ શું બનાવો હો?
ghogho બનાવું ભાઈ,
એ હા, તો હું ghogho ગાવા જવાનો?
ghogho ગાવા જવાનું હો ભાઈ.
એ તો ભાઈ મારે આવવું હોય તો ઘોઘામાં.
આવો આવો,
હાલો તો મારે આવવું.
એમાં ના પડાય યાર, કામ કરવું પડશે.
કામ કરવું પડશે,
જો ભાઈ,
ભાઈ કામ એટલે
પૈસાની બેગ ઉપાડવી જોઈએ.
કાંઈક ને કાંઈક કરવું પડે. હા, પૈસાની કોક લઈએ, કોઈ
પૈસા નહીં.
હા, કોઈ
પીપર લઈએ, કોઈ તેલની બરણી લે. તારે તેલની બરણી આવશે.
એટલે હું
હા, આને આને તેલની બહેણી,
હા બસ, હા બસ, એ લઈ લેજે.
તેલનો ડબ્બો લઈ લઈશ. હા, તેલનો ડબ્બો લઈશ.
આખો ભરાઈ જાય એટલે ભાગ લો, પણ ઘર ભેગીનું ન થઈ જતો.
એ ભાગ દેવાનો
હા, બધાનો ભાગ એમાં.
બધાનો ભાગ, ચારેયનો ભાગ.
તો મને તમારે પીપર ભાગ દેવાની હો.
પાકું પાકું, ભાગ પાડી પછી ઘરે જવાનું.
હા તો વાંધો નહીં, હાલો હાલો. તો કોણ ghogho કોણ ગાહે?
ઈ
હું ગાઈશ.
આ ભાઈ.
હા,
હા, ઉભો રે, ghogho તૈયાર થવા દેવો.
હાલો તો હાલો હાલો. તો આમાં હું શું કે
આમાં દીવો તો કરો યાર.
તો દીવો ને આપણે અગરબત્તી નહીં જોઈ
પણ આજે તૈયાર થાય છે, જોવો તો
થાય છે
તૈયાર થાય.
ખરા ભાઈ.
હા બને.
હજી, બને બને
બને છે,
તો કેટલા વાગે જવું?
બસ હમણાં.
હમણાં અડધી કલાકમાં જવું છે.
હાલો તો હાલો.
ભલે હાલો,
હાલ, આમાં દીવો બીવો કરી લઈ.
હા
હા તો હાલો, દીવો બીવો લઈ આવો તો હું તેલનો ડબ્બો લેતો આવું.
હા,
લેતા આવજા.
હાલો હાલો, હું જાઉં તેલનો ડબ્બો લેવા.
તમારે ભાઈ ડબ્બો ભાગનો જોઈ લઈ લેજો.
હા, અમારે ભેગું જ છે. હાલો હાલો, ચાલુ કરો ચાલુ કરો. જો બધું સામાન આવી ગયો ભાઈ, આપણી પેટી આવી ગઈ.
આપણો ડબ્બો આવી ગયો તેલનો.
આપણે ડબ્બો આવી ગયો હવે.
આપણે ડબ્બો ભરવાનો ખાલી હે તે આપણે ભરવાનો
ભરેલો હે, ખાલી લઈ લેજો તો.
હાલો ભાઈ, દીવો પ્રગટી ગયો હે
હે. હા,
વાહ, તાલી પાડો, ઉદઘાટન થઈ ગયું.
અને જો અગરબત્તી હરગે છે. કયો ઇલાકો લેવો હે?
આજ ખાલી આમ નથી જાવ.
આમ કોઈ કઈ દેતું જ નથી.
હા, આમ જાય.
તો આમ તલાવડે જવું.
હા, તલાવડે હું હે અહીંયા ભાગ પાડવા જાશું, ઘરે જાશું કોકને.
એટલે આપણે કોઈ નહીં દે. અહીંયા ભાગો પાડીને તઈ નિરાંતે ભાગ પાડશે અહીંયા.
જાજા પૈસા દે ને અહીંયા જાય.
હા
હાલો, તમે એ લોકો જોયો હોય ત્યાં જાય. હારો,
કાંઈ કાંઈ વાંધો નહીં.
હા જાય. હાલો.
હાલો, આ પ્રગટી ગઈ છે.
પતી ગઈ.
હા, હાલો, જય ગોગા મહારાજ.
ગોગા મહારાજને દઈ ગયો. જય ગો. આ પેટી ભરાઈ જાય.
હાલો,
જય ગોગા મહારાજ.
હાલો, આ ડબ્બો ભરવો પીપર.
હા, તેલનો ડબ્બો ભરવો. હાલો
અહીંયા જાય ભાઈ, આ ઘરે જાય.
આ ઘરે જાય.
હા ઘરે જાય. હાલો,
મને લાગે અહીંયા પૈસા દે.
હા,
મને તો તેલ દે તોય ઘણું છે.
મારે પીપર દે તો ગમે.
બસ
હમણાં ડબ્બો ભરી ગયો.
ઘોઘા ઘોઘા ગોયલા હાથીભાઈના વીસલા, ગોદડિયામાં ગોરી લાગી જાય ગોદડિયો ભાઈ એ ટોકરીમાં ટામ ટામ ઘૂઘરીમાં ગમ ગમ, વાયલો ચોકીદાર વાયલો જમાદાર, કાળો ઘોડો કાકાનો ફૂલે સડ્યો મામાનો, કારી ગા કાંઈ નહીં કૂતરી જમાઈ નહીં, વાગડિયાનું ટોળકું જાય ઠોક ગુજરા હોરું, શેરીએ શેરીએ દીવા કરો, હાથ ભાઈના વિવાહ કરો, તેલ દિયો ધૂપ દિયો, બાવાને બદામ
જો બાબાને બદામ દ્યો.
બાવાન પૈસો ખોટો ગોગોરાની મોટો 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 દાવા દેજો મેરે જોરું જીરું
તો ગોગોરાની મોટો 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 તાવા દેજો, બેડે પાણી ભરવા દેજો.
જેડ્યું ખાયમાં ઘોઘો
ખાય મને ગોગો ગયો
ગોગો ગયો નાઈ.
નાય.
લાઈનમાં.
એ તેલ બેલ પૂરો.
હાલો ઘોઘાને તેલ બેલ પૂરો.
પેલા કાંઈ છે નહીં, પૈસા છે.
એલા પીપર બીપર લાવો યાર, આમ આમ
પીપર લાવો.
આ પીપર તો લાવો, પીપર તો લાવો.
લુચી કરો આમાં તમે.
હાલ્યો પૈસા. 2 4 6 8, 2 રૂપિયા લાવો.
આમાં નાખ.
2 રૂપિયા લાવો.
આ નાયક ને હમણાં 2 રૂપિયા દેશે.
કેમ ગઈ ચોકલેટ?
આમાં ક્યાં નોટ?
ત્યાં આમાં કાંઈ નથી.
ક્યાં?
ક્યાં ક્યાં
એ ઓલા ભાઈ લઈ ગયા હવે.
એ ઈ તો ઓલા બેન દઈને ગયા.
ભાઈ ઓલા બેન વાં ખાવા ગયા હતા ને આપ્યા.
નાયક
આમાં આમાં આમ આમાં હજી નથી,
આમાં
નાઈકી જો, પણ નાઈકી.
આમાં કાંઈ નથી. એલા
ક્યાં?
એટલે આમાં એ
એલા આમાં
આ ઘોઘાને દેવા દો, ઘોઘાને.
ઘોઘાને તો નાખો, ઘોઘાને દીધું જ નથી કાંઈ.
આમાં નાખતા ને ચાર.
હાલો જાઓ, હાલો છેલ્લે દીવે.
મને તો મને
હાલો હાલ્યો તમારે દઉં છું.
આમાં નાયક
હું લઈ લઉં. હું આ એક જ દીધેલા આયા.
ના હાલે.
આમાં નાખ.
ના ના હવે લે મારી હે.
મરી ગયા કંજૂસ ન્યા.
ઓય હાલે ભાગો, હાલો હાલે ભાગો, હાલો ભાગો, હાલો.
હાલો હાલો
આવતા નહીં હોય કઈ હવે.
હાલો ભાઈ, આ ઘરે છે.
હાલો હાલો હાલો.
હા
બેણાવતી ઘોઘામાં
હાથીભાઈના વીસલા ગોદડિયામાં ગોળી લાગી જાય, ગોદડિયો ભાઈ ગો, ટોકરીમાં ટમ ટમ ઘૂઘરીમાં ગમ ગમ, આયો ચોકીદાર ભીતર બાંધીને
ગોદડિયો ભાઈગો ટોકરીમાં ટમ ટમ વાયલો ચોકીદાર.
એ મરી ગયા.
માલ ગો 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 ઈસલા હાથીભાઈના વીસલા ગોદડિયામાં ગોળી લાગી, તેલ દિયો ને ધૂપ દિયો ને ગોગો
એલા ઘોઘો ગાવાનો છે. તેલ પૂરા વાલો.
અલે તેલા
છેલ્લે દિયા.
હા તો બારા કાઢ લ્યો, બારા કાઢ લ્યો.
દિવસ વાળા આમ
My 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 પૈસા પૈસા લાવ, પૈસા દે, પૈસા દે.
લાવ
લાવ લાવ, આ મારા
લાવ આમાં. એ પછી ભાગ પડશે, આમાં નાખી દો બધા.
અત્યાર પાડ લે.
ના ના, અત્યારે નાખી દો.
એટલે મારા ડબ્બામાં નાખ દે.
ના ના, આમાં નાખી દો પછી ભાગ. મરી ગયા કોઈ દી છેલ્લે દિવસ કેતો ને ઘોઘા વાળા પૈસા થઈ ગયા છે.
મને તો બતાવ.
હા રિયા આવે રેડી.
એ એરિયા સેમ. હાલો વાહ વાહ વાહ, એટલે ચાલો હવે ઓલા ભાઈ બેઠા નહીં.
અટતો નહીં હો, ભાગ પડશે. હાલો હવે ઓલા ઘરે.
હા, તેલનો ડબ્બો ભરાણો નહીં મારો.
આ ડબ્બો નથી ભરાણો.
અડધો ભરાણો
એટલે નો સમજેલા વધારે મારો
ક્યાં હેલા ઓહો હાલો હાલો ગાવ ગાવ.
ઘોઘાવાર.
ઘોઘા ઘોઘા ગોઈસલા
ભાઈ એમ
ગોયલા
વીસલા
ગોદડિયામાં
આજા આજા, એક બર આજા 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 આજા.
આજા આજા.
હાલો તેલ પુરાવો ભાઈ.
ગો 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 ઇસલા.
હાલો ભાઈ, તેલ પૈસા નાખો આમાં.
ગો ગો વઈ ગયો. પૈસા દિયો, તેલ ડબ્બો ભરી દ્યો
પીપર
આમાં તેલ તેલ.
તેલનો, તેલનો
પીપર
એ ભાઈ શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો.
ડબ્બો.
ઉભા રહ્યો. તમારે પ્રથમ પૈસા ને બધું એમાં તેલ ને
બધું બધું આમાં બધું દઈ
બધી પીપર,
આમાં તેલ ભરી દેવાનું,
ડબ્બો લઈને
તેલ,
આ ઘોઘાને તેલ
તેલ તમારે ડબ્બા
પૈસા.
પુરાવો.
ડબ્બો ભરવાનો.
ડબ્બો
બધાને તેલ દેવું છે, પણ નિરાંત રાખો, બરાબર?
હા, નહીં
પૈસા દઉં કે તેલ દઉં?
બધું બધું
બધું બધું.
તેલ જોઈને પૈસા જોઈને ભાગે જોઈ.
આને આમાં ઓલાને પકડીને ધોકાયો હતો. આ કે આપણા ઉપર એવું કરે તો શું કરવું? આને દઈ દેવાય,
હા ભાઈ, આમાં પૈસા નહીં દે.
કેટલા જણા હો તમે?
1 2 3 4
ચાર
પાંચ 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 છે.
પાંચ છો.
આ એક ghogho હે નહીં?
હા,
ઉભા રહેજો.
એક ઘોઘા બાપાને 10 રૂપિયા જોઈ
2 3 4.
મારે 40 રૂપિયા છે. આ તો ઓલાને ધોકાવે ધોકાવે, સમજાવી દઉં ભાઈ.
લાવો ને, એ તો અમે લઈ લઈશું.
એ એ એ એ પેટીમાં
હે,
પેટી પેટીમાં પેટીમાં.
પેટીમાં પેટીમાં પેટીમાં
પેટીમાં. હાલો પેટીમાં.
ના મરી ગયા સોયતા.
તે કાં લઈ લીધા આમાં? મેં કે પેટીમાં.
એ હમણાં ખો.
છેલ્લે ભાગ પાડવાનું.
પૈસા ઘણા કરી લીધા આમાં.
હા, ભાગ ભાગ. હાલો પીપર.
પૈસા
હાલો હવે એમાં તેલ બેલ લાવો.
તેલ ઉભા રહ્યું, લઈ આવું ખમો.
ઈ આમાં
હાલો.
વાહ, તેલ સારું હો. કપાસિયાનું છે કે મગફળીનું?
એ મગફળીનું ભાઈ ભરાઈ ગયો ડબ્બો આટલું બધું ભાઈ.
મને મકાઈનું લાગે.
ડબ્બો ભરાઈ ગયો.
રેડી રેડી.
હા,
હાલો તારે નથી લેવાનું.
હાલો તો આવજો.
હાલો
પેલા પીપર તો દ્યો મને,
પીપર હવે કેટલું ભાઈ? પૈસા દીધા, તેલ દીધું, પીપર ભાઈ હવે ન હોય કઈ.
પીપર તો દેવી પડે ને.
તમે જ ભાઈ ખાવાનું
કાંઈ મીઠું મોઢું
આ
કે છો.
કરાવવું પડે.
ડબ્બામાં કાંઈ છે નહીં.
ઉભા રહ્યો, બે પીપર હે બરાબર, એમાં સમજી લેજો તમે.
હા, એ સમજી લે.
હાલો.
લાવ,
એક આમાં નાખો. આમ
હા, ગોગો ગોગોય ખાય છે,
હા,
આ ઘોઘા નું
ગોગોય ખાય.
ઘોઘો થાય, ઘોઘો થાય.
હાલો એ
હા, એમ પગે લાગી લ્યો.
પૈકે લાગજો આને.
હાલો હાલો, નીકળો. હાલો, ના નો નીકળી.
ઘોઘાવાળાને કોઈ દી ના નો પાડી.
હાલો જાઓ
અને છેલ્લો દિવસ તો બોલવો જ નહીં.
હા,
જાઓ જાઓ જાઓ, વાંધો
આ
જરાય ન બોલવો.
નહીં.
બળો એટલે જ રાખશું ભેગો.
હાલો હાલો,
એવું એમ ને?
હા હા, બરાબર.
હા, વાંધો નહીં. હાલો.
સાંજ પડી ગયો, હવે ભાગો પાડી લેવો હે ને.
હવે ભાગો પાડ લેવાય, પેટી ભરાઈ ગઈ છે.
કેટલા થયા ભાઈ પૈસા?
આપણે તેલનો ડબ્બો ભરાઈ ગયો હે.
અરે જાજા બધા હું જઈને ખોલી.
હાલો, કાંઈ
હા હાલો અહીંયા જઈને
ભાગો
વાંધો નહીં, આ
ભર્યા.
પાડ લે. હાલો ને,
જઈને હિસાબ કરી. હાલો,
આયા બે, આયા
હાલો હાલો હાલો.
અહીંયા બે ભાઈ, અહીંયા બે ભાગો પાડે.
આયા બે.
જય ઘોઘા ભાઈ, પૈસા દાદા લઈ
એ ગોગા બાપાની પીપર
એ જો જો છોડી
હા ગયો તોડ નાખ્યું.
આ ફૂલ તોડ નાખ્યું.
મરી ગયા.
હવે કાલ શું કરું?
તો પીપર ખાતો તો એલા.
કાલ શું કરશે?
ઉપર ખાતો તો ને
હા, પૈસા પૈસા.
પૈસા દો પેલા, આમાંય ભાગ પાડો.
આ ઈ બધા ઓલું ઠામડું તો લાવો હોઉં નું.
આમાં કેટલું થયું આમાં?
આખો ભૈરો છે આખો.
હા, આ તો આખો ભરી દીધો.
મને આ પેટીમાં તેલ નાખો.
એમાં નાખ દો તમારે ભાઈ
હા,
મારે આવી ગયો ડબ્બો.
મારે આ થાળી ભરી દો બધી, આ થાળી ભરી દો.
ડબ્બામાં પાણી. હાલો બધાને ભરતો પેલા પૈસાનો ભાગો પાડો.
હાલો, એક તારા તારા
લાવો હાલો,
ઓલા 10 રૂપિયા.
આમાં આવે એટલા દેવાના હોય ને.
હા હા,
હાલે તો એટલે જાય.
ઓલા આ 10માં કાંઈ ન મજા આવે, આવ્યા તા ગણાય.
આ 10 રૂપિયા જ ખાલી મને દો.
એટલે હવે 30 જ બેઠા. આનું શું કરશું?
તો
એમાં ભાગ પાડો.
એ એક મારી બરાબર, એક તારી.
એક મારી, એક મારી.
એક મારી,
આ થઈ ગયો.
આ ગોગા મહારાજની મોજ.
હાલો મારે 20 આવી ગયા.
એક મારી આ આડી ગયો.
હા, આઈ એક આઈ ગોગા બાપાની,
આ
ગોગા બાપા
બાપાની, ઘોઘા બાપાની હે પણ.
નો અડાય.
એ ઘોઘા પણ ભાગ ના લીધો હમણાં ને.
એલા મને 10 રૂપિયા દ્યો.
થઈ ગયો ભાઈ, ભાગ થઈ ગયો.
ભાઈ ઘોઘા બાપાની હી.
પેપર લાવો, પેપર લાવો.
હાલો પીપર નો ભાગ પાડો.
પીપર મને 10 રૂપિયા દે, કાંઈ પીપર બીપર નથી મળતું.
લા ઓછા હતા પણ હવે.
ઈ ઓલી ફેરે વધારે જડી
આમ નો હાલે યાર.
હા,
જાય.
ઉભા રહ્યો દઈ દો.
કાલે કાલે પાછા જાઓ.
આમાં કઈ
હાલશે હાલશે, લાવો.
એ ભાગ નો આપણે ઓલો ભાગ તો પાડ્યો
હાલે.
એ નથી આવી, ઈ તો ઘોઘા બાપાએ દીધી.
ને પીપર નો ભાગ.
એટલે આવી ગઈ.
નથી આવી,
એ પીપર નો ભાગ પાડો.
એટલે આ તો હું ખાઈ જાઉં.
પીપર એક જ આવી.
આવી ગઈ એક એક ઘણી ભાઈ. હાલો
હાલો રેડી.
બા ઉભા રહ્યા.
હા તો હું ખાઈ જાઉં.
હવે બધા ઉભા રહ્યા, તેલ નો ભાગ પાડવાનો.
ખાઈ લ્યો. હાલો
હાલે તેલ તેલ લાવ.
હાલો તેલ તેલ ટીપુ ટીપુ દઈશો બધાને.
રેડી. એમ કર, મારા માથામાં નાખી દે ટીપું.
ટીપુ, હા એવું
મરી ગયો. સાચું કા નાખે હે?
તે નો કીધું તો ડબ્બો ખોલો, આ ડબ્બામાં નાખો.
ટીપા તેલ ને શું કરવા હે? ઓલા કરસિયા ને કરસિયા રેડતા હતા હો, આમાં મેં જોયું.
હા તો પણ ડબ્બો ખોલો, એમાં નાખો.
ઉભો રાખ, પૈસા લેવા દે.
એ પૈસા જ લઈ લે.
હા બા બા એ આખો આને આખો ભરી દીધી.
બસ લે, મારે મારે દેવાનું હોય.
રેડી.
હાલો ખોલો ડબ્બા,
આખો ભરી દઈએ ડબ્બો.
આખો ભરી દો.
થઈ ગયો લાગાશે.
હાલો ભરાઈ ગયો ને?
એટલે આમાં કાંઈ ન થયું, થોડુંક નાખતો.
હાલો ભરાઈ ગયો હવે. હાલો તમારે,
બરાબર, હું આ ઘોઘો લઈ લઉં. નાખી
હાલો ભરાઈ ગયો સારી. હવે જાઓ બધાય રાજી.
એ જો તો આપણને થોડું થોડું લઈને આખો ડબ્બો લઈ લીધો એમ.
એમ રહી ગયો.
ડબ્બો મારો, મેં ઉપાડ્યો તો ડબ્બો,
તો અમે આ પૈસા ઉપાડ્યા હતા, અમે કર્યું એવું.
તો બધાને ભાગ તો પાડી દીધો ને.
કાંઈ વાંધો ના, હાલો કાલે કાલે લઈ લેશો.
કાંઈ વાંધો ના, હાલો
હાલો
કાલે થઈ જાય. હાલો ને, કાંઈ વાંધો નહીં.
હાલો કાલે તમે જાડુ લઈ લેજો.
આ ગોગો મારા સરખો કરી નાખજો કાલે પાછો.
કાંઈ વાંધો ના, હાલો.
હવે ઓલો ઇલાકો કાલે, અત્યારે ઘરે.
કાલ કયો ઇલાકો લે?
આમ આમ
હાલો હવે
આમ હમે વાળો.
બરાબર.
હવે ઘરે વહી.
હાલો હોઈ જાય. હાલો પેપર બેપર ખાવા
હાલો હાલો હું જાઉં હો.
હાલો
હું જાઉં કઈ અમારે.
આવજો, રમે રામ.
હાલો, આવજો ભાઈ.